Banaskantha ના ડીસા તાલુકાના ભીલડી ગામે ઈદની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. મુસ્લિમ સમાજે કરી ઈદની ભવ્ય ઉજવણી. બાળકો, યુવાનો અને વડીલોએ રોજા રાખીને નમાઝ પઢી છે. સમાજના કલ્યાણની બંદગી સાથે રમજાન માસની ભવ્ય ઉજવણી કરાઈ.
નમસ્કાર, ઈદ મુબારક. આજના આ ખુશીના પ્રસંગે ભીલડી જુમ્મા મસ્જિદ, ભીલડી મુસ્લિમ વિસ્તારના તમામ આગેવાનોનો અને ભીલડી જુમ્મા મસ્જિદના વ્યવસ્થાપકોનો, નવયુવાનોનો, આ તબક્કે પોલીસ સ્ટાફનો, મેં પ્રોફેશનલ આઈપીએસ વેદિકા મેડમનો અને ભીલડી પોલીસ સ્ટેશન સ્ટાફનો, મુસ્લિમ સમાજનો હું ભીલડી મુસ્લિમ સમાજ વતી આભાર વ્યક્ત કરું છું. અને ઈદના ખુશીના પ્રસંગે તમામ મુસ્લિમ બિરાદરોને ભીલડી મુસ્લિમ સમાજ વતી અમને પૂરો સાથ અને સહયોગ આપવા બદલ આભાર વ્યક્ત કરું છું.
ઈદ મુબારક. આજે ઈદ ઉલ ફિત્રની નમાજ ઈદગાહમાં ભીલડી ખાતે અદા કરી અને એ નમાજ દરમિયાન ભીલડીના પોલીસ સ્ટાફનો બંદોબસ્ત પૂરો રહ્યો. ગામ લોકોનો પણ પૂરો સાથ સહકાર છે. મુસ્લિમ સમાજ વતી હું તમામ દેશવાસીઓને, ગુજરાતના તમામ નાગરિકોને અને આપણા ભીલડીના તમામ નાગરિકોને ખૂબ ખૂબ ઈદની શુભેચ્છાઓ પાઠવું છું. આપણા દેશમાં સુખ, શાંતિ, સુલેહ એનો કાયમી બની રહે એવી અલ્લાહ પાસે અમે બધાએ પ્રાર્થના કરી છે. અને અમારા અહીંયા ભીલડીમાં સારા માહોલમાં ઈદની ઉજવણી થાય છે. દરેક તહેવારની સારા માહોલમાં ઉજવણી થાય છે. એ અમારો ભાઈચારા અને એકતાનો સંદેશ આપે છે.
आज रमज़ान ईद के महोत्सव पे यहाँ ईदगाह पे लगभग 400-500 लोग थे और यहाँ पे सलामती बंदोबस्त तैनात था। उसके अलावा पूरे टाउन में भी पेट्रोलिंग चल रही थी और बंदोबस्त तो अभी सक्सेसफुल रहा और रमज़ान ईद का महोत्सव भी सक्सेसफुल रहा।